Limkheda તાલુકાના મોટા હાથીધરા ગામે આવેલા પૌરાણિક હસ્તેશ્વર મહાદેવ મંદિરમાં મધ્યરાત્રિએ અજાણ્યા તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ અજાણ્યા તસ્કરોએ ગર્ભગૃહનું તાળું તોડી મંદિરમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પૂજારીની સતર્કતાના કારણે તેઓ સફળ થઈ શક્યા નહોતા, ભાગી છૂટ્યા હતા. આ ઘટના મધ્યરાત્રિના 3 વાગ્યાની આસપાસ બની હતી. તસ્કરોની ટોળીએ મંદિરમાં ઘૂસણખોરી કરી મુખ્ય દરવાજાનું તાળું તોડ્યું હતું અને ગર્ભગૃહના દરવાજાને નુકસાન પહોંચાડ્યું હતું. તેઓ ભગવાન શિવના શિવલિંગ પર ચડાવેલા આશરે 15થી 16 કિલો વજનના ચાંદીના કવર તેમજ સોના ચાંદીના આભૂષણો ચોરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. દાનપેટીને પણ તોડવાનો ઈરાદો હતો. ચોરીના પ્રયાસ દરમિયાન થયેલા અવાજના કારણે પૂજારી તુરતનપુરી મહારાજ જાગી ગયા હતા. તેમણે જણાવ્યું હતું કે ચોરોની ટોળીએ ગર્ભગૃહનું તાળું તોડ્યું, અવાજથી જાગ્યો અને મંદિરમાં સેવક રહે છે તે પણ જાગી ગયો હતો. એટલે આવા પ્રકારની ચોરીથી અમારા જીવનને પણ જોખમ છે. અગાઉ પણ અનેક વખત આ વિસ્તારમાં ચોરી થઈ છે. પોલીસ અને સરકારને અપીલ છે કે તાત્કાલિક મંદિરની આસપાસ પોલીસ પોઈન્ટ મુકાય. સાથે જ મોટીધરા હાથીધરા ગામના આગેવાન રાયસિંહ હટીલાએ પણ આ ઘટના અંગે જણાવ્યું છે કે મોડી રાતે તસ્કરો ત્રાટક્યા અને ચાંદીનો કવર તોડવાનો પ્રયાસ કર્યો હતો. આ વિસ્તારમાં આવી ઘટના બીજી વાર ન બને તે માટે પોલીસે પેટ્રોલિંગ અને પોલીસ પોઈન્ટ મૂકવો જરૂરી છે તેવી હવે માંગ ઉઠવા પામી છે.
यहाँ रात 3, 3:30 बजे चोरों ने प्रयास करा है चोरी करने का। मंदिर का नकोचा तोड़ा है और यहाँ 15-16 किलो चांदी लगी हुई है। और यहाँ हम हमारा पुजारी दो ही आदमी रहते हैं। और उसके बाद सारे दो चार आदमी यहाँ हम यहाँ दो आदमी हैं, वो लोग हमको भी हमारी जान पर भी कोई खतरा कर सकते हैं। इसलिए हमारा प्रयास यही है सरकार से कि दो दो होमगार्ड यहाँ रखे जाएँ।
आपका नाम?
मेरा नाम अब्दुल तंतपुरी महाराज।